સુખાલામાં 51 યુગલોએ લગ્નમાં પ્રભુતામાં પ્રવેશ કર્યો, સમૂહ લગ્નોત્સવ ધામધૂમ સાથે ઉજવાયો. કપરાડા તાલુકાના સુખાલા ગામે સાંઈધામ ગાર્ડન સમભાવ સત્સંગ પરિવાર દ્વારા શનિવારે 51 દીકરીઓ માટે 11મો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા સાંઈધામ ગાર્ડનમાં ધરમપુરના ભાગવતાચાર્ય શરદભાઈ વ્યાસની પ્રેરણાથી સમભાવ સત્સંગ પરિવાર દ્વારા 51 દીકરીઓના 11મા સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું હતું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર 51 દંપતીઓએ વૈવાહિક જીવનની શરૂઆત કરી હતી. ધરમપુરના યુવા ભાગવત કથાકાર આશીષભાઈ વ્યાસે સમૂહ લગ્નની વાત કરતા જણાવ્યું કે શરદભાઈ દાદાની 700મી કથામાં એક દીકરીએ મદદ માંગી હતી. તેના બાપુજી ન હતા અને તેણે બે બહેનના લગ્ન કરાવવાની વિનંતી કરી. આ દાદાને પ્રેરણા આપી અને તેમણે સમૂહ લગ્ન યોજવાનો સંકલ્પ લીધો. આ સંકલ્પ 11 વર્ષથી સતત ચાલી રહ્યો છે, જે અનેક પરિવારો માટે આશા અને ખુશીનું કિરણ બની રહ્યો છે. શરદભાઈ વ્યાસ ગરીબ પરિવારો માટે આશ્રય બન્યા છે. સમૂહ લગ્નના માધ્યમથી છેલ્લા 11 વર્ષમાં તેમણે 500 દીકરીઓને નવા જીવનમાં પ્રવેશ કરાવ્યો છે. દાદાની આ સેવા સામાજિક સહકાર અને માનવતાના શ્રેષ્ઠ ઉદાહરણરૂપ છે, જે સતત અભિનંદનને પાત્ર છે. ધરમપુરના આંતરરાષ્ટ્રીય ભાગવત કથાકાર શરદભાઈ વ્યાસે જણાવ્યું હતું કે સમૂહ લગ્નની શરૂઆત કર્યા પછી ખબર પડી કે આમાં બહુ તકલીફ પડે, ધનથી બધું થતું નથી. આ સમૂહ લગ્નમાં સ્થાનિકોનો ફાળો અમે લેતા નથી. આ સેવા કરવાનો વિસ્તાર છે. અહંકાર સત્કાર્યોને તોડી નાખે છે. સત્કર્મનું અભિમાન કદી ન કરવું જોઈએ. આ એક વ્યવસ્થા છે. ભાગવત કથામાં હું હંમેશા કહું છું કે ઝૂંપડીવાળો ભૂખ્યો રહે તો બંગલાવાળો સલામત નથી અને બંગલાવાળાએ સલામત રહેવું હોય તો ઝૂંપડીવાળાનું ધ્યાન રાખવું જોઈએ. આજે સતત 11 વર્ષથી અમે સમૂહ લગ્ન કરી રહ્યા છે. કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે શરદભાઈ દાદા હિમાલયથી કન્યાકુમારી સુધી ધાર્મિક કથાઓ દ્વારા લોકોમાં આસ્થા જાગૃત કરી રહ્યા છે. આ વિસ્તારમાં તેમનું પ્રભાવશાળી કાર્ય સરાહનીય છે. સમૂહ લગ્ન કાર્યક્રમથી ગરીબ પરિવારોને આર્થિક રાહત મળે છે. આ અવસરે દાદા અને આયોજકોએ યુગલોને શુભેચ્છાઓ આપી હતી. જૂનાગઢ જિલ્લા મુખ્ય જજ બીજી દવેએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નના માધ્યમથી 51 લગ્નનો લાખો રૂપિયાનો ખર્ચનો બચાવ થયો છે. સમૂહ લગ્નથી અર્થતંત્રને ફાયદો થયો છે. આ પ્રસંગે તરુણભાઈ ઈશ્વરભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે યુએસએ રાજેશભાઈ બારોટ થાણા, જતીનભાઈ દેસાઈ સમાજસેવક બાલદા, કાળુભાઈ કલસરિયા બિલ્ડર વલસાડ, નાનુભાઈ જોશી તથા કમિટી બ્રહ્મ સમાજ સુરત, ભાવેશભાઈ તથા અલકાબેન ભિંડે મુંબઈ, હરીશભાઈ પટેલ વાપી સહિત અનેક મહાનુભાવો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવમાં દેશ વિદેશના વિશેષ મહેમાનોની ઉપસ્થિતિ આ પવિત્ર પ્રસંગને મહિમા આપ્યો છે.
જે ખરેખર સરાહનીય છે. શરદભાઈ વ્યાસ દ્વારા પ્રતિવર્ષની જેમ દીકરીઓને સન્માનભેર પરણાવી તથા ઘરવખરીનો સામાન, વસ્ત્રો કરિયાવર રૂપે દીકરીને સ્ટીલ કબાટ, મંગળસૂત્ર, ચાંદીનું પાનેતર, સાડી, સ્ટીલના વાસણો, ઘડિયાળ, બેડ અને વરરાજા માટે સફારી સૂટ સહિતના ભેટ સામાન. આ સમૂહ લગ્નનો તમામ ખર્ચ શરદભાઈ વ્યાસના ભક્તો અને સ્નેહીઓ દ્વારા કરાયું હતું. સુખાલા ગામે 51 દીકરીઓ માટે 11મો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવમાં પ્રકાશભાઈ પટેલ અને શંકરભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન આપી સહયોગ કરનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવમાં સુચારુ અને સફળ આયોજન આશીષભાઈ વ્યાસે કર્યું હતું. પ્રકાશભાઈ પટેલ, સમભાવ પરિવાર, શાળા પરિવાર દ્વારા મહોત્સવને સફળતા આપી હતી.
સમૂહ લગ્ન છે અને અત્યાર સુધીમાં કરીબન એક વર્ષ કોરોનામાં નથી થઈ શક્યા, એટલે કરીબન 500 દીકરીઓ અત્યાર સુધીમાં આદિવાસી વિસ્તારમાં પરણાવી છે. એમાં આર્થિક ફાયદો મહદઅંશે કહી શકાય, કારણ કે એક લગ્ન પાછળ ઘણો બધો ખર્ચો થતો હોય અને એ દીકરીને આપણે પરણાવી દઈએ. સમૂહમાં પરણાવીએ તો એક દીકરીનો ખર્ચો ઓછો આવે, પણ એક દીકરીના પ્રાઇવેટ આપણે લગ્ન કરવા જઈએ તો ખર્ચો ખૂબ આવે. એટલે એક દ્રષ્ટિ એ છે. બીજું, અમારી જે સંભાવની ટીમ છે એ એવી દીકરીઓ પસંદ કરે છે કે જે નિરાધાર હોય, અત્યંત ગરીબ હોય. પહેલાં એને ફોર્મ ભરવામાં આવે, પછી એના ઘરે સર્વે કરવામાં આવે કે ભાઈ દીકરી ખરેખર આપણે પરણાવવા યોગ્ય છે કે કેમ, અને એ બધું એ કરીને નિર્ણય કરીને પછી દીકરીને આ સમૂહ લગ્નમાં સ્થાન આપવામાં આવે છે. વિસ્તારની પરિસ્થિતિ એવી છે કે દર વર્ષે અમારી પાસે વેઇટિંગ હોય છે અને દીકરીઓને પછી અમે વિનંતી કરીએ કે બેટા જો રહી શકાતું હોય તો એક વર્ષ ખમી જાઓ, તમને આવતા વર્ષે અમે પરણાવશું. તો ઘણી દીકરીઓ રાહ જોવે છે એ રીતે. અને અમારો સમભાવ પરિવાર આ કાર્ય કરે, વિશેષ કરીને પ્રકાશભાઈ, એમના પિતાજી શંકરભાઈ પટેલ, અને આ સાંઈ સંસ્થાનનું ગાર્ડન, એમાં પ્રતિવર્ષ આ લગ્ન થાય છે. સ્થાનિક ક્યારેય કોઈ પાસે ફંડ ફાળો લેવામાં આવતો નથી. મારા જે ભક્તો મિત્રો છે એ આવીને આ બધું પૂરું કરી જાય છે. અને ઘણી વખત ક્યારેક એવું થાય તો ક્યારેક લાખ 2 લાખ રૂપિયા નાખવા પડે, તો એમાં અમને લોકો આપતા હોય દક્ષિણા કથાની, એમાંથી ક્યારેક એ નાખી દઈએ છીએ. અને આ સમૂહ લગ્નમાં આટલી બધી માનવ મેદની, એટલે કરીબન 10,000 થી 12,000 માણસનું ભોજન હોય છે અને આરામથી લોકો જમે છે. અને આ પત્રકાર મિત્રો પણ પ્રતિવર્ષ પધારો છો એ વાતનો મને આનંદ છે અને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.